એક પ્રસંગ યાદ આવી ગયો કે જાણે એ જાણે ને અણહમજુ હું જાણે અડધો મણ માખણ ચોપડી તો એ કોણક નો આવે પાણે જાણે એ જ જાણે અણહમજુ હું જાણે અડધો મણ માખણ લગાડી દો તો એ કોણપ એટલે કે નરમાશ પાણામાં જ નરમાશ આવે છે ને તો એવો ને હોય કઠણે કઠણ એમાં કોઈ મેળ ખાય આ બાર મહિના સુધી માખણ ઘણા કરો તો હું એટલે સમજણ ની વાત એવી છે સમજા વિનાનું જીવું ભલે જીવો વર્ષ હજાર સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર આ જગત એવું છે કે કાગડી ને હંસલી બનાવી દે ને ને કાગડી બનાવી દે એવા ઘણા પ્રસંગો બને છે એક દિવસ નો સમય છે ઉજ્જૈન નગરી અંદર ભરતુહરી અને સતી પીંગલા જરૂખામાં બેઠા છે અને ગામના નગરસેઠ સ્વધામ જતા રહ્યા છે અને નગરસેઠ ના પત્ની પોતે પતિની પાછળ સતી થવા જાય છે જાજ પખાજ ઢોલ તાફા વગડતા જાય છે આગળ લોકો નાચતા જાય છે કીર્તન ગાતા જાય છે બરોબર ભરતુહરીની હવેલીની નીચે નીકળે છે ત્યારે પિંગલા પૂછે છે ભરતુહરીને સ્વામીનાથ આ બધું શું થઈ રહ્યું છે આ શોર બકોર શાનો છે ભરતુહરી કે તમને ખબર નથી થતી કે ના ખબર હોય તો પૂછું કેમ કે આપડા ફલાણા નગર શેઠ હતા એ દેવ થઈ ગયા અને એમને ઘરેથી જે પત્ની એમના છે એ હવે એમની પાછળ સતી થવા જાય છે સતી થવા જાય છે કે હા તો શું સતી થવાતું હશે તો કે કેમ સતી કઈ થવાની કોઈ વસ્તુ છે સતી તો હોય એ તો હોય જ એમાં થવાનું શું હોય તો કે ના એમના પતિની પાછળ પોતે બેસી અને પતિના સબને એટલે માથાને ખોળામાં રાખી અને સાથે સળગીને મરી જશે તેમાં એના મુખની રેખા નહીં બદલે ઉકાટ નહીં કરે અને પોતે દુખી થાય છે એવું કાંઈ પણ જગતને જણાવશે નહીં તો શું આને સતી કહેવાય તો કે તો સતી કોને કહેવાય આને સતી નો કેવાય હે આને સતી નો કહેવાય કે તો શું કહેવાય આને સુરી કહેવાય શું કહેવાય સુરી એટલે કે સુરવીરતા વાળી બાઈ રાણી એ સુરવીરતા હતી લક્ષ્મીબાઈ તો આને સુરી કહેવાય પણ સતી નો કહેવાય તો ભરતુ હરી કે છે તો સતી કોને કેવી સતી તો એને કહેવાય કે પતિ દેવ થઈ ગયા એવું સાંભળતાનો જીવ નીકળી જાય પૂછવા વાત ન રાખે કોઈની કઈ મર્યા ને કેમ મર્યા ને ક્યાં મર્યા મરી ગયા એટલે કીધું એટલે પૂરું થઈ ગયું એટલે આ સાથ એનો શ્વાસ નીકળી જાય આમ નામ સતી કહેવાય વર્તુહરી કે આવી સત્ય હોય ખરી કેમ ન હોય આજ દુનિયામાં એવી કોઈ વસ્તુ નથી કે જે ન હોય લાભાઈ હરખા બે હોય ભાઈ ખોળામાં ચડીને બેઠા જ્યાં શાંતિ રાખો ન્યાય શાંતિ નહી રાખો આ વાણમાં માં બે હજાર એવા જ નાખતા નહી ક્યાં તો કે તો આવી શક્તિ હોય ખરી જગતમાં કે સ્વામીનાથ હોય કેમ નહી જગતમાં એવી કોઈ ચીજ નથી જે ન હોય ઈશ્વરે બધી વસ્તુ રાખી છે પણ તો આવી શક્તિ આપણે જોવી હોય દર્શન કરવા હોય તો ક્યાં થાય કે ભાઈ એ હું તમને કેમ કહી શકું પિંગલા કે છે આ એક પિંગલાના જીવન ચરિત્ર ની એક નાની એવી વાત છે નાટક વાળાઓ પડદા ઉપર બહુ ખોટી ચિતરી છે પિંગલાને મહાન સતી હતા એમાં કોઈ શંકાને સ્થાન નથી તો આખર માં એવું ભરતું હોય ને જણાવવામાં આવ્યું કે સતી તો હોય અને આપણી પાસે હોય તો ખબર ના પડે મતલબ કહેવાનું એમ છો કે હું પણ એક સતી છું આડકતી રીતે ભરતુઓને સમજાવવામાં આવ્યું ભરતુઓ કહેતો જોશું મનમાં વિચાર કર્યો કે આ તો ભાઈ આપણા ઘરમાં દર્શન થાય હું ક્ષતિના તો હવે બીજી આગળ હું કામ ગોતવા જાઉં મગજમાં વાત રાખી મહિનો બે મહિના ચાર મહિના છ મહિના થયા શિકાર કરવા જાય છે શિકાર કરવા જાય છે ત્યાં સાથે વિક્રમાદિત્ય એમની સાથે હોય છે નાના ભાઈ પર દુઃખ ભંજન વીર વિક્રમ જેને કહી છે એ ભરતુહરી સગા ભાઈ છે જોડી કેવી ભગવાન બનાવે છે ભરતુઅરી જો વિક્રમ જુઓ એટલે કોડા આ શિકાર કરવાને બાને જાય છે ભરતુઅરી અને વિક્રમાદિત્ય જંગલમાં ખૂબ આગળ નીકળી ગયા પછી ભરતુ વિક્રમાદિત્યને બોલાવીને કીધું કે ભાઈ તારે એક કામ કરવાનું છે કે શું કે અહીંથી તું ઘરે જા આપણા રાજદરબારમાં રાજમહેલમાં જઈ અને એવું નાટક કર કે પિંગલાને એમ નક્કી થઈ જાય કે હું મરી ગયો છું એમ વિક્રમાદિત્ય કે છે મહારાજ આટલું બધું અસત્ય મારે કેમ બોલવું બીજા માટે ન બોલું તો તમારા માટે મારાથી કેમ બોલાય તો કે હું તને કહું છું ને તું જા તો કે મારાથી એ વસ્તુ બને નહી ખોટી રીતે તમે મરી ગયા છે એવા શબ્દો મારા મોઢામાંથી કાઢવા એક મોટું પાપ છે તો એ પાપ પુન્ય તું જવા દે હું તને હુકમ કરું છું મોટાભાઈ તરીકે તો કે આવો હુકમ હું માનવા તૈયાર નથી એમ તો તું રાજને રાજનીતિને રાજની મર્યાદાને તો માન કે નહીં કે હા તો રાજાટાણે કોણ ગાદીપતિ કોણ છે અત્યારે કે આપ તો હું તમને ભાઈ તરીકે નહીં રાજા તરીકે હુકમ કરું છું તારે આ કામ કરવું પડશે લાચારી થી વિક્રમાદિત્ય દરબારગઢમાં જાય છે એકદમ ખીણ ચેરે આંખમાં આંસુ લાવી અને પિંગલા સામે ઉભા રહે છે પિંગલા વિચાર કરશે અરે વિક્રમાદિત્ય તમે એકલા કેમ તો કે માતાજી કઈ પૂછો છે શું તો કે છે જે છે તે છે કઈ કહેવા જેવું અરે પણ શું છે વાત કર તો કે માતાજી કઈ વાત કરવા જેવી નથી અરે પણ નથી એમની જે હોય તે વાત કર મોડું કરમાં શું છે હકીકત જે સત્ય હોય કહી દે કે તેમણે હું અને મારા મોટા ભાઈ શિકારે ગયા ખૂબ આગળ જંગલમાં નીકળી ગયા એમાં એક શેરનો ભેટો થયો સિંહનો મારા ભાઈએ તીર તો માર્યું પણ તીર ફેલ ગયું લાગ્યું નહીં અને સિંહે એના ઉપર હુમલો કરી અને પછી મારા પાસે શબ્દો નથી બોલાય એમ નથી મારાથી એવી પરિસ્થિતિ થઈ અને મારા ભાઈ હે હે કરતા પીંગળાનો પ્રાણ નીકળી ગયા પ્રાણ નીકળી ગયા ઢગલો થઈ ગયા દેશી વૈદ્યો ને બોલાવ્યા તપાસ કરી આવે છે જોવે છે અને પછી એના પસ્તાવાનો કઈ કઈ માપવાની કોઈ વસ્તુ નથી કેટલો એને દુખ થયો છે કેટલો પસ્તાવો થયો છે કે પોતે નિમિત્ત બન્યા બસ ત્યાંથી એક શબ્દ નીકળી ગયો એના મોઢામાંથી પીંગલા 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 બીજી કોઈ વાત નહીં શમશાન યાત્રા ગઈ લોકો સમજાવી સમજાવી થાકી ગયા તો શરીર છે દરેક એક દિવસ પડવાનું છે અને બે ભીતો એક સાથે કોઈથી પડતી નથી આમ તેમ બધું કીધું પણ આના મગજમાંથી વાત નીકળે નહી પીંગલા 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 બીજી કોઈ વાત નહીં એક દિવસ બે દિવસ ચાર દિવસ આઠ દિવસ નવ દિવસ થયા પીંગલાનું શરીર તો બળીને ભીત થઈ ગયું બધે રાખનો ઢગલો પડ્યો છે ઢગલાને ઘડી ઘડી આમ આમ કરે છે પીંગલા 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 દાઢી વધી ગઈ છે વસ્ત્રનું ઠેકાણું નથી ખાવા પીવાનું ભાન નથી એક જ જેને લટણ છે પીંગલા એ સમયે સોરઠમાં સિદ્ધ ગિરનાર પર્વત ઉપર નવનાથ રાજે છે મચ્છેન્દ્ર નાથ ગોરક્ષનાથને હુકમ કરે છે કે હવે તમે જઈ ભરતું ચેતાવો પોતે સમાધિમાં જોયું કે આ સ્થિતિ છે ઋષિમુનિઓમાં શું શક્તિ હતી ભજન બળમાં શું શક્તિ છે એનું પ્રમાણ છે કે આ અયોધ્યા ઉજૈન આ બધી જે નગરીઓ છે એ પૃથ્વી ઉપર છે ને પણ મહાપુરુષો પૃથ્વી થી તપાસ કરી દીધી બેઠા બેઠા આ શક્તિ ભજન બળમાં છે એટલે મોરાર સાહેબે એક સાહેબ માંથી કીધું ચકવી રહે પરે જબ રોવે આથી કેટલા કેટલા યોજન ચંદ્રમાં માં પૃથ્વી થી દૂર છે એ પોતે વાણીમાં કઈ બતાવ્યું છે કે દો લખ યોજન ચંદ્ર રહે દૂરી થી બે લાખ યોજન ચંદ્રમાં દૂર છે હવે એટલી બધી જે વાત પહોંચે આ તો સ્વયં શિવજીના અવતાર ગોરક્ષનાથજી છે મચ્છેન્દ્ર નાથજી છે શિવનું સ્વરૂપ હતા એ ધ્યાનથી જોઈ શકે એમાં કોઈ નવી વાત નથી કીધું કે હવે તમે ભરચોડીને ચેતાવ ગોરક્ષ જાઓ ગોરક્ષનાથજી જોવા અજ્ઞા મહારાજ ઉપડે છે સાબરી વિદ્યા જેને સિદ્ધ કરેલી છે જે ધારે તે કરી શકે આવી શક્તિશાળી આવી વ્યક્તિ છે જઈ અને વિચાર કર્યો ગગાને ચેતાવો કઈ રીતે માર્યા ને સમજાવો આને તો કોઈ ભાન નથી આખા શરીરનું ભાન નથી ખાવા પીવાનું ભાન નથી બોલવાનું ભાન નથી પીંગ લા પિંગ લા પિંગ લા પીંગ લા પીંગ કોઈ વાત નથી થોડીક દૂર જઈને ઉભા રહ્યાનું બધું એની ચેષ્ટા જોવે છે મેરી પિંગલા મેરી પિંગલા મેરી પિંગલા મેરી પિંગલા બીજી કોઈ વાત નહી ગોરક્ષનાથે વિચાર કર્યો હવે આને કઈ રીતે ચેતાવાય કઈ રીતે કોઈ સામે જોવે નહી કોઈ આરે વાત કરે નહીં પિંગલા સિવાય બીજી વાત નહી ગોરક્ષનાથજી એક હાંડલી લીધી માટીની અને ગળામાં બાંધી એવી રીતે ગાંઠ વાળી હતી કે ભરતુઓરીની નાની ચાર આંખ ભેગી થાય એને રાત ગોરો આમ ખેંચે એટલે માટલી હેઠી પડે એવી રીતની ગોઠવણ કરેલી ગોરક્ષનાથજીએ એટલે બે ત્રણ આમ ચક્કર માર્યા પણ બધું ઊંચું જ ન જ રાખના ઢગલા ઉપર જ એની નજર છે પીંગલા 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 એમાં કુદરતને કરવું છે ને આમ જાત ઊંચું જોયું ઊંચું જોયું ગોરક્ષનાથ સામે નજર પડી पड़ता दोरी, आम आम के ज़रा फूटी गई मेरी मटकी मेरी मटकी मेरी मटकी अरे मेरी मटकी तूने मेरे ऊपर कितना उपकार किया तूने मेरे को भोजन खिलाया भिक्षा वृत्ति करने गया तो तेरे अंदर मैंने भिक्षा डाली अना रोटी साग सब्जी सब इसमें डाल के मैंने एक पेड़ नीचे बैठ के पाया और प्यास लगी तो तेरे में पानी के मैंने पिया और सोने के टाइम तूने मेरे को सिराने का सुख दिया सिराने पे रही अरे स्नान करने के समय तू मुझे उपयोग में आई मेरी मटकी मेरी मटकी मेरी मटकी मेरी मटकी जामी पड़ी मटकी मच्छेन्द्र भरतू हरी विचार में पड़ी आ मटकी वाहे आज जोगी राज एटा बधा दुखी थी गया सियाली फिट थी मेरी मटकी स्थिति पति पोता छता डगली फीट थी गये हाथ जोड़ी महाराज क्या मटकी मटकी करते हो ये क्या कोई उमदा चीज है मटकी मेरी मटकी मेरी मटकी अरे मेरी मटकी ने मेरे ऊपर क्या क्या उपकार किया क्या बताओ अरे महाराज ऐसी मटकी आप जाओ कहो इतनी मैं लादो मटकी मटकी क्या करते हो संत भगवान आप त्यागी पुरुष होकर के ये सब क्या बवाल है मटकी मटकी मेरी मटकी ये मटकी मुझे मिलने वाली नहीं है ये मटकी ने मुझे बहुत सुख दिया अब मैं कहा से मटकी गोला ठीक रहा था तू कितनी सुंदर थी मेरी मटकी जब तू पूरा शरीर तूने धारण किया था जब कितनी अच्छी थी मेरी मटकी मेरी मटकी मेरी मटकी अरे महाराज ये उपाधि छोड़िए आपको मैं जो कहो इतनी मटकी ला दो अच्छा लेकिन वो मटकी नहीं है तो मेरी मटकी मेरी मटकी अरे आप ऐसी भी अच्छी मटकी ला अच्छा मटकी ला देगा मेरी मटकी अरे हाँ महाराज हुक्म करिए जितना चाहिए इतना मटकी ला के आपके पास रख देवे तो भरतरी तू भी सोच ले समझ ले तू जितनी चाहे इतनी पिंगला में ला दू पिंगला पिंगला अरे बवाल करता है फिर <laughs> पिंगला पिंगला क्या करता है ओ पिंगला कहाँ है पिंगला महाराज तो जल गई कहाँ जल गई ये देखिए वहां इनकी जो भगूति पड़ी है ये पिंगला की है तो इसमें से एक पिंगला खड़ी हो सकती है, है? क्या बोलते महाराज सही बात है बिल्कुल सही बात अरे आप आप ही मेरे भगवान हो कृपा करे मेरी पिंगला से मुझे मिला दीजिए अरे तुम बवाल मत कर और पिंगला तेरे साथ आने वाली नहीं है तू जरा सोच कहा तू कहा था कहा से आया कहा जाएगा खबर नहीं अब अगले घर की लेकिन मेरे को पिंगला अच्छा तो ये विभूति पिंगला की है हा महाराज कमंडल में से जल लेके के गोरक्षनाथ जी ने मंत्र बल से प्रयोग किया वो समय ऊपर बरोबर भर उजैन नी अंदर एक नाचवा वाली बाई थी એનું પ્રાણ છૂટે છે ઈ પ્રાણને આમાં પૂરે છે પોતાની શક્તિથી ગોરક્ષનાથજી ઓ જીવાત્મા પિંગલા તો અસલ હતી તો વહી ગઈ પણ આ જે નાચગાન કરવાવાળી બાઈ હતી એનું શરીર છૂટી ગયું અને ઈ આત્માને એમાં પોતાને ભજન શક્તિથી ભજન બળથી આમાં આવી આ શ્મશાનમાં ખડી કરી દીધી મંત્રી યોગથી આ પિંગલા હવે જીવ કયો હતો એ કોને ખબર હોય પછી પિંગલાનો આખો ઇતિહાસ જે લોકો કે છે નાટક વાળા અમરફળ નો ઇતિહાસ છે ઓ સતી હતી જે નારી ધર્મ પતિ દેવ નહીં દૂજા માનવા વાળી એ પિંગલા ઓ ઓ ગઈ ઓ પાછી આવે નહીં એટલે કીધું એક પ્રસંગ યાદ આવી ગયો કે જાણે એ જાણે ને અણહમજુ હું જાણે અડધો મણ માખણ ચોપડી તો એ કુણપ ન આવે પાણે જાણે એ જ જાણે અણહમજુ હું જાણે અડધો મણ માખણ લગાડી દો તો એ કુણપ એટલે કે નરમાશ પાણામાં જ નરમાશ આવે છે ને તો એવો ને હોય ને કઠણે કઠણ એમાં કોઈ મેળ ખાય આ બાર મહિના સુધી માખણ ઘેણા કરો તો એટલે સમજણની વાત એવી છે સમજ્યા વિનાનું હું ભલે જીવો વર્ષ હજાર સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર આ જગત એવું